વિવાદિત નિવેદન મામલે રૂપાલાનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ક્ષત્રિય સમાજના આગેવાનો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે Chotaudaipur જિલ્લામાં કદવાલ રાજપૂત સમાજ દ્વારા પીવી જેતપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ હતી. આ દરમિયાન કદવાલ રાજવી જયપ્રતાપસિંહજી સહિત અગિયાર ગામના રાજપૂત આગેવાનો જોડાયા હતા.
રોજ અમે બધા રાજપૂત ભાઈઓ અહીંયા પાવીજેતપુર મામલતદાર ઓફિસે ભેગા થયા છે. ભેગા થઈએ અમે બધાએ સરકારને દરખાસ્ત કરી છે કે જે રૂપાલા સાહેબે જે રાજપૂત સમાજના લીધે ટિપ્પણી કરેલી છે એ એના સંદર્ભમાં એમની ટિકિટ રદ થવી જોઈએ, એ જ અમારી માંગ છે. અમારું ફક્ત ને ફક્ત એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજીએ રાજપૂત સમાજની મા બહેન દીકરીઓ વિશે જે અભદ્ર અશોભનીય વ્યવહાર કર્યો છે, પ્રવચન કર્યું છે, એનો રાજપૂત સમાજ અમારા કદવાલ સ્ટેટ પરિવાર વિસ્તાર તરફથી પૂરેપૂરો વિરોધ કરીએ છીએ અને આ આચારસંહિતાના મર્યાદામાં અમે જરૂર પૂરતા જ આગેવાનો ઉપસ્થિત છીએ. ભવિષ્યમાં જો ટિકિટ પાછી ખેંચવામાં ના આવે તો વિશાળ સંખ્યામાં આનો વિરોધ ક્ષત્રિય સમાજ કરશે અને અમારા સમાજ ભૂતકાળમાં તમામ વર્ણો માટે ના રક્ષણ માટે, બહેનોના રક્ષણ માટે બલિદાન આપ્યું છે અને આપતો રહેશે. એટલે આ જે બહેનો માટે અભદ્ર ટિપ્પણી કરી છે એ તમામ નારી શક્તિનું અપમાન છે. એટલે વહેલામાં વહેલી ભારતીય જનતા પાર્ટી અને સરકાર સરકાર રૂપાલાશ્રીની ટિકિટ રદ કરે એવી અમારા માંગ છે.
પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર કાર્યક્રમમાં મંચ પરથી માઇકની અંદર બહુ એવું અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી કે જેના વિરોધમાં અમે આજે સરકારશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટી પાસે એક જ માંગણી કરીએ છીએ કે આજે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિમ્ન નિમ્ન અને હલકી કક્ષાની જે વાણી વિલાસ થયો છે એના વિરોધમાં અમારી એક જ માંગણી છે કે તેમની જે ઉમેદવારી રાજકોટ લોકસભા સીટ પર થઈ છે, થવાની છે, તેને તમે રદ કરો. તેમની જગ્યાએ કોઈ પણને તમે ટિકિટ આપશો તો અમે ભારતીય